vadodara Lok Sabha બેઠક પર તારીખ 7 મે 2024ના રોજ મતદાન યોજાનાર છે, ત્યારે જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા મતદાન જાગૃતિ અંગે અસરકારક કામગીરી કરવામાં આવી રહી છે. vadodara જિલ્લામાં મતદારો પોતાના મતાધિકારનો અચૂક ઉપયોગ કરી મહત્તમ મતદાન કરે તે હેતુથી શહેરના બરાનપુરા વિસ્તારના વ્યંઢળ સમાજના અગ્રણી અંજના કુંવર અંજુમાસીએ શહેર જિલ્લાના મતદારોને હક અને વટથી મતદાન કરવા અપીલ કરી છે. અંજુમાસીએ vadodaraના તમામ મતદારોને મતદાન કરી લોકશાહીના પર્વને ઉજવવા અપીલ કરી છે. તેમણે વધુમાં કહ્યું કે મારા સહિત vadodaraના વ્યંઢળ સમાજના તમામ લોકો ઢોલ નગારાના નાદ સાથે ઉત્સાહભેર મત આપવા જવાના છીએ, તો તમે કેમ નહીં? તેમણે vadodaraના તમામ મતદારોને રંગેચંગે હકથી અને વટથી મતદાન કરવા અનુરોધ કર્યો છે. મતદાનના દિવસે પોલિંગ બૂથ અને પોલિંગ સ્ટેશનની બહાર મતદારોની લાંબી કતારો હોવી જોઈએ તેવો અભિપ્રાય તેમણે વ્યક્ત કર્યો છે. મતદારોએ ઘરની બહાર નીકળી મતદાન મથક પર જઈ જવાબદારી અને ગૌરવ સાથે પૂરી નિષ્ઠાથી મતદાન કરવું જોઈએ. તેઓ મતને અમૂલ્ય દાન પણ માની રહ્યા છે. જેથી આજનો યુવા મતદાર બંધારણે આપેલી પવિત્ર ફરજ અને અધિકારને દાનના રૂપમાં સ્વીકારીને પણ 7મી તારીખે મતદાન કરવા માટે પહોંચી જાય તેવી વિનંતી પણ અંજુમાસીએ કરી છે. મહત્વનું છે કે લોકસભા સામાન્ય ચૂંટણી 2024ના ત્રીજા તબક્કાનું મતદાન આગામી તારીખ 7મી મેના રોજ યોજાશે, ત્યારે સમગ્ર vadodara જિલ્લામાં મહત્તમ મતદાન થાય તે માટે જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા વિશેષ ભાર આપવામાં આવી રહ્યો છે.
જય માતાજી, નમસ્તે. હું બારનપુરામાંથી અંજુ માસી બોલું છું. આ વખતે ચૂંટણીનો માહોલ બહુ જંગ જામ્યો છે અને મારા બરાનપુરાના વેંઢર સમાજ અને અમારા સમાજના તમામ માસીબા, અમારા બરાનપુરાની અંદર 250 માસીબા રહે છે, એ વટથી અને હકથી વોટિંગ કરવા જવાના છે. અને જો અમને આટલો બધો ઉત્સાહ હોય, મારા વેંઢર સમાજને, મારા કિન્નર સમાજને આટલો બધો જો ઉત્સવ હોય, તો રંગે ચંગે vadodaraની જનતાને પણ રંગે ચંગે ઉત્સાહભેર વટથી વોટિંગ કરવા જવું, આ એક મારી નમ્ર વિનંતી છે. અને વખતે મારો એવો મારા બરાનપુરાના માસીબાનો દાવો છે કે અમે જઈશું વોટિંગ કરવા તો ઢોલ નગારા ત્રાસા સાથે અમે જવાના છીએ. તો અમને આટલો ઉત્સાહ હોય તો મારી vadodaraની જનતાને કેમ ના હોવો જોઈએ? તો માસી, મારી ખૂબ નમ્ર વિનંતી છે, મારી સંસ્કારી નગરીની પબ્લિકને ઘોડાપૂર ઉભરાવવું જોઈએ અને મતદાનની જગ્યાએ આમ લાઈનોની કતારો લાગવી જોઈએ અને ખબર પડવી જોઈએ કે આપણે એક દેશના નાગરિક છીએ, આપણે એક હકદાર છીએ, વોટિંગ કરનારા હકદાર છીએ અને દેશના નાગરિક છીએ. એવી હકથી અને વટથી વોટિંગ કરવા જવા મારી નમ્ર વિનંતી છે. જય માતાજી, જય હિન્દ.